અરવલ્લીના માલપુર તાલુકામાં કે કે શાહ આરોગ્ય મંડળ ક્ષમતા વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ બીવાયપી આઈ હોસ્પિટલ વાત્રક સંચાલિત દ્વારા માલપુર ગામમાં બિલકુલ ફ્રી નેત્ર નિદાન માટે હોસ્પિટલનું શુભારંભ કરવામાં આવ્યો હતો, જેની શરૂઆત પુષ્પ અને દીપ પ્રગટાવી કરવામાં આવી હતી. ત્યારે લુણાવાડા માલપુર બાયપાસ પર શ્રી કોમ્પ્લેક્ષમાં આ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. હોસ્પિટલમાં કેશ ફીથી લઈ બધી જ દવાઓ અને બધી જ સેવાઓ સહિત બધું જ ફ્રી સગવડ આપવામાં આવી હતી. ત્યારે આ ઉદ્ઘાટનમાં ટ્રસ્ટના ચેરમેન અને ડિરેક્ટરો તથા અમદાવાદ તથા વાત્રક તથા મોડાસા તમામ ટ્રસ્ટના ડોક્ટરો, તમામ સ્ટાફ, એમએલએ શ્રી ધવલસિંહ ઝાલા, પૂર્વ એમએલએ, જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ, માલપુરના સરપંચ તથા સ્થાનિક આરોગ્ય હોસ્પિટલના ડોક્ટર અને સ્ટાફ, બેંક ચેરમેન શ્રી અને માલપુર ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ ક- કાર્યક્રમને સફળ બનાવવા માટે અમરીશભાઈ તેમજ અરવિંદભાઈ જાયન્ટ ગ્રુપના સભ્યનું ધવલસિંહ ઝાલા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. અહેવાલ પ્રિતેશ પંડ્યા, મેઘરજ.